હેલો દોસ્તો, કેમ છો? દોસ્તો, આજે હું એક નવા લોકેશન પર આવી ગયો છું, જ્યાં ગુજરાતી મૂવીના ઘણા બધા શૂટિંગ અહીંયા થઈ ચૂક્યા છે. જેમ કે ત્રીસ કે ચાલીસ મૂવીના શૂટિંગ આ લોકેશન પર થઈ ચૂક્યા છે. તો દોસ્તો, મારો એક વડોદરાનો મિત્ર છે ખાસ ધવલ હીરો, જે ગુજરાતી એક્ટર છે, જે ગુજરાતી ફિલ્મ અને ઘણી બધી સિરિયલોમાં કામ કરી ચૂક્યો છે. તો એ આ મારો દોસ્ત ધવલ મને અહીંયા લઈને આવ્યો છે. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું.
તો દોસ્તો, આપણો પહેલો સ્ક્રીનશોટ છે ફિલ્મ કાળજાનો કટકો, જ્યાં હિરોઈન વડ પાસે રોટલા બનાવતી હોય છે અને પાછળનો બેકગ્રાઉન્ડમાં તલાવ હોય છે. તો દોસ્તો, તમે આ પરફેક્ટ ફોટો મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, બીજો તમને એક ફોટો મેચ કરાવું, જ્યાં નરેશ કનોડિયા પણ રોટલા ઘડે છે અને હિરોઈન જે વડની પાસે બેઠા હોય છે અને નરેશ કનોડિયાની પાછળ એક મંદિર હોય છે, જ્યાં એ ટાઈમ પર મંદિરનો કલર બે મિક્સ હતો અને અત્યારે આખો લાલ છે. અને એ ટાઈમ પર મંદિરનો કોઈ ઓટલો હતો નહીં અને અત્યારે થોડોક સુધારો થઈ ચૂક્યો છે. તો અત્યારે ઓટલો અને જે મંદિરનો જે હનુમાનજીનું મંદિરની બાજુમાં ભાથીજીનું મંદિર આપેલું છે, એ ટાઈમ પર નાનું હતું અને અત્યારે બેઉ મંદિરો સેમ થઈ ગયા છે, એટલે બેઉ મંદિર મોટા થઈ ગયા છે દોસ્તો, જે તમે ફોટો મેચ કરી શકો છો. ઘણા વર્ષો પહેલાં ગુજરાતી ફિલ્મનું શૂટિંગ અહીંયા થતું હતું, પણ હવે આ નવી ફિલ્મોનું શૂટિંગ અહીંયા થતું નથી. અને આ મંદિરનું નવનિર્માણ થઈ ચૂક્યું છે, જ્યાં પહેલાં ઓટલો ને કંઈ હતું નહીં. અને આ ભાથીજીનું જે વ્હાઈટ મંદિર છે એ પણ ત્યાં એ ટાઈમ પર નાનું હતું. તો દોસ્તો, હું તમને એક આગળનો ફોટો મેચ કરાવું છું. તો ચાલો દોસ્તો.
તો દોસ્તો, નરેશ કનોડિયાજીની ફિલ્મ ભાથીજી મહારાજનું શૂટિંગ પણ અહીં જ થઈ ચૂક્યું છે. તો દોસ્તો, હું તમને એક ફોટો મેચ કરાવું જ્યાં રમેશ મહેતા આ મંદિરની પાછળ ઊભા હોય છે, જ્યાં એ ટાઈમ પર મંદિરનો કલર સફેદ હતો અને હાલમાં આ મંદિરનો કલર લાલ છે અને પાછળનું બેકગ્રાઉન્ડનો તલાવ છે દોસ્તો, જો તમે આ ફોટો મેચ કરી શકો છો. અને એ ટાઈમ પર આ મંદિરની સામે જે આ બિલ્ડિંગ આપી છે, ઘર આપે છે, એ ટાઈમ પર કંઈ હતું નહીં દોસ્તો. અત્યારે આ નવું બધું બની ગયું છે દોસ્તો, તો થોડુંક ડિફિકલ્ટ લાગે, પણ આ ફિલ્મનું શૂટિંગ અહીંયા થઈ ચૂક્યું છે દોસ્તો. ત્યાર પછી હું તમને બે ફોટા મેચ કરાવું છું દોસ્તો, જે તમે આગળ જોઈ શકો છો. તો દોસ્તો, આ છે આપણો સ્ક્રીનશોટ, જ્યાં તમે મેચ કરી શકો છો, જ્યાં ઘણા વર્ષો પહેલાં આ ફિલ્મનું શૂટિંગ થઈ ચૂક્યું છે અને હાલનું આ લોકેશન આ છે. તો થોડો ફરક પડશે દોસ્તો, ખાલી ફરક દોસ્તો મંદિરનો કલર અને એ ટાઈમ પર તલાવમાં પાણી ઓછું હતું અને જ્યાં સામે બંગલા દેખાય છે, ઘર દેખાય છે, ત્યાં એ ટાઈમ પર હતા નહીં. બસ એટલો જ ફરક દોસ્તો તમને જોવા મળશે. ત્યાર પછી છે દોસ્તો, આ છે ભાથીજી મહારાજનું મંદિર, જ્યાં ગુજરાતી ફિલ્મમાં ખૂબ જ નાનું બતાડવામાં આવ્યું છે અને હાલમાં આ મંદિર મોટું છે અને હનુમાનજીનું મંદિર અને ભાથીજી મંદિર સેમ સરખા લેવલમાં કરી નાખ્યું છે દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરું, જે ફિલ્મનું નામ કાળજાનો કટકો છે, જ્યાં નરેશ કુમારની મા આ મંદિરે આવીને પ્રાર્થના કરતી હોય છે, જે તમે ફોટો મેચ કરી શકો છો દોસ્તો. બસ ખાલી આ ભાથીજી મંદિરનું મંદિર એ ટાઈમ પર નાનું હતું અને વડ અને આ હનુમાનજીનું મંદિર છે, તમે ફોટો મેચ કરી શકો છો. એ ટાઈમ પર એ મંદિરનો કલર બ્લુ અને લાલ હતો, હાલમાં પૂરેપૂરો લાલ છે દોસ્તો, જે તમે ફોટો મેચ કરી શકો છો.
ત્યાર પછી હું દોસ્તો હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જે મૂવીનું નામ છે ભાથીજી મહારાજ, જ્યાં નરેશ કનોડિયા સાપને હાથ જોડીને પ્રાર્થના કરતા હોય છે, જે તમે ફોટો મેચ કરી શકો છો દોસ્તો. બસ દોસ્તો, ફરક એટલો જ છે કે એ ટાઈમ પર આ મુરાડિયા દેખાતા ન હતા અને માટીના ધોવાણના કારણે અત્યારે મુવાડિયા દેખાય છે અને સામેનું બેકગ્રાઉન્ડ જે બિલ્ડિંગ છે, ઘર છે, એ ટાઈમ પર હતા નહીં. બસ એટલો જ ફરક છે દોસ્તો. ત્યાર પછી હું દોસ્તો એક બીજો ફોટો મેચ કરાવું, જે ફિલ્મનું નામ ભાથીજી મહારાજ છે, જ્યાં ગામવાળા આ વડ પાસે આવીને બેઠા હોય છે, જે તમે દોસ્તો મેચ કરી શકો છો આ ફોટો. મંદિર અને વડની વચ્ચે આ તકદીરનું ગ્રામ પંચાયત દ્વારા નવું નિર્માણ કર્યું છે દોસ્તો, જે તમે જોઈ શકો છો. તો દોસ્તો, આ લોકેશન પર ઘણા સુધારા થઈ ચૂક્યા છે દોસ્તો, જે તમે ફોટા મેચ પરથી તમે જોઈ શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જે ફિલ્મનું નામ ભાથીજી મહારાજ છે, જ્યાં ગામવાળા મંદિરે જતા હોય છે. તો દોસ્તો, આ જે સામે મેદાન છે ત્યાંનું એ શૂટિંગ થઈ ચૂક્યું છે દોસ્તો. એ લોકેશન પરનું જે સીન લેવામાં આવ્યો છે, જે તમે ફોટો મેચ કરી શકો છો. જ્યાં એ ટાઈમ પર આ ઝાડ ને આ થાંભલા એવું કંઈ હતું નહીં, ખાલી ખુલ્લું જ હતું, તો થોડું તમને ડિફિકલ્ટ લાગશે, પણ આ સીન અહીંથી લેવામાં આવેલ છે દોસ્તો. ત્યાર પછી દોસ્તો હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જે ફિલ્મનું નામ ભાથીજી મહારાજ છે, જ્યાં ગામના લોકો મંદિર પાસે આવતા હોય છે. તો દોસ્તો, આ ફોટો તમે પરફેક્ટ મેચ કરી શકો છો. વડ અને આ મંદિર આપેલું છે, જ્યાં ભાથીજીનું મંદિર નાનું છે અને હનુમાનજીનું મંદિર મોટું છે, જે તમે ફોટો મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજી ફિલ્મનો ફોટો મેચ કરાવીશ, જે ફિલ્મનું નામ છે માલી મેથાણ, જ્યાં ફિરોજ ઈરાની તેમના સાથીદાર સાથે વાત કરતા હોય છે આ વડ પાસે, જે તમે આ ફોટો મેચ કરી શકો છો દોસ્તો. તો દોસ્તો, હવે જે લાસ્ટમાં જે કંઈ ફોટા મેચ કરવાના છે એ તમને હું લાસ્ટ સીનમાં મેચ કરાવી રહ્યો છું. તો ચાલો દોસ્તો, લાસ્ટ વિડીયોમાં લાસ્ટ ફોટા મેચ કરાવી દઉં. તો દોસ્તો, આ એક નીચે સ્ક્રીનશોટ આપેલ છે, જે મૂવીનું નામ છે માલી મેથાણ, જ્યાં દૂરથી કેમેરાથી શૂટ કરવામાં આવ્યું છે, જ્યાં ફિરોજ ઈરાની તેમના સાથીદાર સાથે વાત કરતા હોય છે, જ્યાં પાછળનું બેકગ્રાઉન્ડ વડ અને આપેલ મંદિર છે, જે દોસ્તો તમે ફોટો મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવવા જઈ રહ્યો છું, જે ફિલ્મનું નામ છે મેના ગુજરી. ગામની મહિલાઓ પાણી ભરવા જતી હોય છે, જે બેકગ્રાઉન્ડમાં આપેલ મંદિર અને વડ છે, જે તમે દોસ્તો પરફેક્ટ મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, હું હું તમને બે ફોટા મેચ કરાવવા જઈ રહ્યો છું, જે ફિલ્મનું નામ છે શેઠ જગડુશા. આ બે સ્ક્રીનશોટ તમને મેચ કરવા જઈ રહ્યો છું. એક સ્ક્રીનશોટમાં ચાર મિત્રો વડ પાસે ઊભા હોય છે અને બીજા એક સ્ક્રીનમાં કારોબારી સાથે એક છોકરાને થોડો ઝઘડો થઈ ગયો હોય છે, જ્યાં પાછળના બેકગ્રાઉન્ડમાં હનુમાનજીનું મંદિર અને ભાથીજીનું મંદિર હોય છે. ભાથીજીનું મંદિર નાનું બતાડ્યું છે અને હનુમાનજીનું મોટું છે. હાલમાં બે મંદિર મોટા છે, જે તમે ફોટો મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરું, જે ફિલ્મનું નામ શેઠ જગડુશા છે, જ્યાં ચારે મિત્રો આ વડ પાસે બેઠા હોય છે, જે તમે ફોટો મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો, આપણા આ વિડીયોનો લાસ્ટ ફોટો હું તમને મેચ કરાવવા જઈ રહ્યો છું, જે ફિલ્મનું નામ હોય છે માલી મેથાણ, જ્યાં સ્નેહલતા અને ફિરોજ ઈરાની ઊભા હોય છે, જ્યાં પગથિયા પાછળ આપ્યા હોય છે. હાલમાં તે પગથિયા તૂટી ગયા છે અને હાલમાં જે માટી છે તેનું ધોવાણ પણ ખૂબ જ થઈ ચૂક્યું છે, જે તમે આ ફોટો થોડો મેચ કરી શકો છો દોસ્તો. જ્યાં મેં તમને આ નિશાની બતાવી છે ત્યાં પગથિયા હતા એ દિવાલ છે દોસ્તો, જે તમે આ પરફેક્ટ મેચ કરી શકો છો. તો દોસ્તો, આ લોકેશનની વાત કરીએ તો વડોદરાની બહાર આજવા ચોકડી પાસે બેથી ત્રણ કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે. આ ગામનું નામ છે હનુમાનપુરા, જે આ લોકેશન પર દોસ્તો આવેલું છે. તો દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. તો દોસ્તો, અમારી આ ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો ચાલો દોસ્તો, મળીએ છીએ એક નેક્સ્ટ વિડીયોમાં. આવજો.